આહા. અરે કંટાળ્યા બાપો એ આઈ સંભાળતા વેસ જ.
લ્યો, સરસ સરસ, અદુ વાહ, લાયો.
લાયા બાપા, લાયા.
હા, હરો આપવાનો છે, ઝોન નહીં આપવાની. કદી બાપા માટે કદી આ ખાટલો પોથર્યો છે અને હા હરો આપવાના એવા માટે તો ગોદરી ગોદરો પોથરી નાખ્યો. લ્યો,
ગમે તે પણ હારો આવતા હોય એટલે તૈયારી તો કરવી પડે કે થોડી ઘણી.
તૈયારી નહીં, હરખ નહીં માતો તમને હારાનો કદી બાપનો કદી. લ્યા તમે પૂછ્યું તો આ ફોને તમારા બાપો લઈ આલે.
લાયા શિયો લાયા? ઓપ્પો, ઓપ્પો લાયા,
પેલો વેલો વેલો કહેતો, વેલો કુ હા હા આવી વિવો મને વળી કે વેલો વેલો, મને ખબર નહીં પડતી.
વિવો.
ઓમાં મેલ્યો પેલા વચ્ચે રસ્તામાં ભત્યો આવ્યો તો તે જોયો, એને કે અહીંયા બતાવજો, મૂકો આવી રહ્યો છું.
ઓહ, કેટલા આલ્યા બાપા?
નવાના તો કોઈક અડત્રીસ હજાર રૂપિયા કહેતો હતો, પણ સેકન્ડમાં આઠ હજાર પડ્યો છે.
સેકન્ડ લાયા?
હું સેકન્ડમાં વાપરેલો છે પોસ વાર, પોસ વાર વાપરે એ તો ન તાન
નવો જ છે ને બાપા આમ તો. હે, હાચવેલો છે ગમે તે પણ જેને વાપર્યો ને એને હાચવ્યો છે, કશો વાંધો નહીં.
આપો તો.
લાય એટલે થયું. મારા ફોન વગર કંટાળી ગયો તો બાપા હતો નહીં. હેડો
મહેમાન મહેમાન
આવો.
એ મોરભાઈ આવો, એ ભાઈ આવો, એ ભાઈ આવો, બેહો બેહો બેહો.
હો, આયા એ આયા. હા, ગોદડા બોદડા પોથરી તૈયાર કરી દીધા છે ને?
અમાર સર મળ્યા હતા. પોણી લાય ભાઈ, પોણી લાય, મહેમાન આયા.
હા હા હા.
રસ્તામાં તકલીફ નથી પડી મોરભાઈ?
ના ના, કઈ પડતી છે.
ના ના, હમું નહીં, હમું જ નહીં, હમું કોઈ તકલીફ નહીં.
આબા થઈને આયા, પેલા થુમરા થઈને આયા.
હા હે, લ્યો.
ઓહો,
ઓવે, પાણી પાણી
ઓ આબા થઈ રસ્તો બંધ.
ઓય પેલા છે બોળવા આમાંથી.
ગોડાજી, પાણી ગોડાજી, પાણી.
ગોડાજી પોણી તો પેલા એને પાછું ધ્વજો થેલો છે, અમારે લડાઈ થયેલી છે.
હા હા. ઓહો, એટલે મને ખબર પડી ગઈ વાતની, એટલે ફેરવીને લઈને આવ્યો.
ટચકા પડો, હું વાત કરો.
ઓહો, એમાં હા, લે પાણી નહીં પીવું હો કા.
ચાલ ભાઈ, આયા હમણાં જ મેલ્યો, હાલ જ મેલ્યો. ચાલ માર છોકરો.
હા, પોણી ભાઈ નારિયેળ જેવું છો,
હા હા,
હા,
પોણી હારું તમારે નારિયેળ જેવું છો.
એ એનું પાણી એટલે યાર જેવું જેવું.
હા,
કીધું વેવાઈ આવે છે, વેવાઈ આવે છે માર તો.
હા હા, બોલો, કેવું ચાલે છે?
આ તો વહેલા આવી ગયો પણ હારું
ચાલવામાં તો વાહમાં કી બે ત્રણ જણો, પેલો મોટો મોટો કીધું મહેમાન
કિયા
એક જ હાલો.
આવે છે, આવો તાન.
ના ના, અત્યારે પાછો શિયાળા ઘેરો પાછો.
ચાલો પીવો કે?
હા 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 હા, બસ બસ.
હા ના પીવો પીવો, થોડી વાર પીવો. અરે
બસ
ચા તો પીવાય, પહેલી વખત આયા છો શું કરીએ પછી આબુ જ બાર.
ના ના, હું તો રવાનું દાબવાનું તો.
હાલો, કેમ આમ આમ તમે નેણપણથી?
એટલે ઢોકણું ઢોકણું ના ઢોકણું ફીટ હવા લે બસ,
અરે ના ના, એવું નહીં. બસ બસ બસ, નેણપણથી રમાડ્યા છે ને, મો આ કોળ્યો ખરે છે મારી એ લ્યો. હા હા, મારે ભાઈ માં આવું થાય ભલા
હવા લે સારું, હવા
ઉભા રહો બાપા, ઉભા રહો.
હા ભાઈ, ફેરથી નહીં.
હા, તમારે નહીં પીવું? બે પીવો
હા,
હવા લે.
એટલો.
આબરૂ કાઢે છે ડબલાની ડફોડ, ખબર પણ મહેમાન છે.
તો બાપા કુલ કુલતું નહીં.
બસ રવા દે, હું નાખું.
ઓહો, મારો હારો વાગ વગરી જાય નાખી, વાગ વગરી મારો જોર જા ના.
વાઘ બકરી, વાઘ બકરી, વાઘ બકરી. તાર ભાઈ જેવો જેવો પીવરા. હા,
હા હા
હમ રોટ બળ્યું હો.
હું તો બધું તૈયારી કરી દીધી છે, મેં તો બધું નક્કી કરીને મેલ્યું છે,
હમ
હા, તો તો તમે
કોઈ કરવાની જરૂર નહીં.
હા, આવ.
તૈયારી ઉપર જ છો.
હા, ગોણો ગાવા વાળી બોલાવી ના વગર તો
હા,
હા,
ગોણો ગાવા મારા ડોશી નહીં કે.
તો વાંધો નહીં. જો ગાતો ગાતો આવશે બોલા.
ઓહો,
હા ના રે નહીં, પેલો ઓર્ડર આલ્યો છે જાણે જોવા ના હા ઘેર મારા પેલી છોડીના આ છોકરાના રાતી.
હા, ઓ કે ઘેર ઘેર. ઓ આ આ છોકરાની. હા હા હા.
પેલું પેલું લગનમાં ગણે કે પેલું પેલું શંકરિયું પધરાવો ના મંગળિયું પધરાવો.
અને હોભળો, શંકર એ લે મંગળી. હા હા.
હા
હમ તમે બોલાવજો પાછો ગોણો ગાવાળો નીકળ જોન લઈને આવીએ એટલે
હમ ના ના, ઓહો અમે બોલાવજો.
ના ના બોલાવશું.
પેલો કે કે બેનર
રાગ
હા
હા આવું બધું કરે છે બેઠા બેઠા
હાલ નહીં હાલ નહીં. ઓ હા, એ પેલો
હા
એ રી.
લગ્ન ગીત લગ્ન ગીત આ રહ્યો, આપણે કરશું હો કીધું.
હા હા
હમ અમારે તો કલાકાર ખાસો મોટો કરેલો છે પાછો, મોટો કરેલો, બેઠા બેઠા ગા અમારે.
હા, તબલા વાળો લઈને આવો કે. હમ હમ ઊંઘે ઊંઘે ગાય છે મને મને કઈ.
હા હમ અરે ઘેર મેં મોડી કાઢ.
હવે મેં ઉમર ભાઈ
હા
આબુ તો હતું શામનું એ પણ લોસા એ વળી પાછો કનો ખખડ્યો ફોન આવ્યો છે.
ફોન આવ્યો. હા ઉપાડો ઉપાડો, તમારે તો કાળો કુર્તો લાવવાનો છું વિવાહમાં તમારો લે,
વાત કર. હે કાળો લાગજો.
હાલો બોલો, હું કયો છો?
ચિંતા નહીં અમે.
અને શી વખત? હા અરે આ તારી મારું હાળું ત્રણ છોકરો હતો ને જાય ને તો. હા હા પોતે મને ભેગો છો છે મારા એડી આમ જો લારી એડો ખાઈને જો છે ને. હાર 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 હું આવું છું, આવ.
શું થયું શું થયું શું થયું કોડાને
મારે હારું પાડોશમાં પેલો નતો પેલો ભાઈ થોડું દોઢું દોઢું જોતો એ એના છોકરા એના ત્રણ છોકરા છે ને એ હારું હસબન્ડનું મરી ગયો કોક એરું કેડ્યું છે,
ઓય અરે હે
શું થયું હારું હસા નહીં હેરું કે
એરું કે શી કરે હારું.
અરે
અત્યારમાં તો હું પાછો ઈથન ન્યા તે વખત કે ભાઈ ચોક ઉપડ્યા છો, મેં કીધું આવું ક્ષેત્રમાં થઈને.
તે બે મોટો ભરે
ના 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 ખાવા રવાતું હો.
આમ ખવાતું છે, અમારે જવું પડશે લાકડે.
જવાન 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 મોત છું તે.
હારે તઈ તો હું લોકઈ આવું હેડો.
હા હા
હા રેડો
હો લાકડા અત્યારે કાન લોકઈ રાખો એટલે હમાસા કરજો, હું લોકઈ આવ્યો હો.
હાર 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 બેહું નહીં બરાબર, હું હેડું છું.
લોકો આવજો તઈ તાર. ઓકે રેડો તાર
લ્યો આવજો તો એ આવજો.
અમે હારું તમે અચાનક આવું મહિનું થઈ ગયું એટલે
હું યા આવું છું.
હા હા લ્યો હેડો તમે હેડો.
આવજો. ઓકે
મહિનું થઈ ગયું એટલે પેલું શીખર અગવા જો કયો ગયો.
ઓહો ના આમ તો હોતું. હા.
આ આ છોકરો છો ને આવી ગયો વેવૈયા જતા રે પસા સો રૂપિયા આલો હાથમાં તે શીખર શીખર આ અગવામાંથી પોના ઊંચો થતો નહીં. પેલું ચોક મહિનું થઈ ગયું બધી પથ્થારી પેડી નાખી.
હે ભગવાન શું કરો?
શરમ કરો લે, શરમ કરો. આમ બાપ હમું જોવો તો તમારું કોઈ ખારું થાય લ્યા.
હા તે હેડ. આ માર બાપાને થોડી હોઠીઓ ભેગી કરાવું પછી કરું ફોન.
હું અઠિયો ભેગો કરાવો તમને તો શું કહેવાનું ડફોડ છે હું. આ કજારી લાવ્યો હોત તો સટ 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 સેવા ના કાઢી નાખું. તે બૈરું ઝાલ્યું છે ને હગું કર્યું છે ને તે ફોનમાં એને કહે કે તું એક ઘડી વાર ફોન કર.
ચાલ જ નહીં મેલતી બાપા, ઘડી થઈને ફોન કરી દે. હે બોલો શું કરવાનું?
એને છે આટલું બધું પેણ થયું છે એમ કેવું છે એને?
અમે વિવાની શું વધારે વાર છે આપડે નક્કી બધું છે. આમ આટલી હોઠીઓ બોઠીઓ કાઢી ને હોભરો કે જવું પડશે કે આપડે પાછું બધું લેવા બાપા?
ભેગી કર ભેગી કર પટ્ટો ભેગી કર. તો કર
ઘરને કલર નહીં કરાવો.
એ બધું કરીએ છે પેલા. અરે ઝાર વાઈ દઈએ લે એક પર તો વિવાહ થતા થતા ઝાર તો હરખી થાય કા.
હા હાલ્યા કદાળીઓ બદાળીઓ નહીં કીધું તો લેતા હોત.
અરે આ મારો આવો જય માતા જય માતા જય.
હા હા તાન ઓ જય માતા. સમ છૂટો છો હાથેથી?
કજાડી ભૂલી જો લ્યા.
અલ્યા તમે છો કા?
તે બેનું છે કે જો ખાડું ના પડે કોઈ નહીં,
હા આ ખરું પાછું મોય થળિયું ના રાખે નીકળી જાય.
ખડ્યું ના રે કજાડી કાપી નાખ.
આ પ્લાન હારો પાછો. હો ઓતે રોતરા
બુદ્ધિથી કોમ લીધું છે. જો કજાડી કીધી હોત ને સટ સટ કપા કાપી નાખાર્યો.
હા હા હા, વાત સાચી છે.
પેલા ખેસે કે તે શેમ આ બાજુ ભૂલા પડ્યા
હા હા, સ્પેશિયલ વાત કરવા આવ્યો છું.
શી પાછી જો ડખો જ નહીં કશું એ.
ના એવું નહીં હોભરો, આ તમારે વેવાઈ રહ્યા કા એવા ત્રીસ હજાર રૂપિયાની જરૂર છે બરોબર.
હા
પણ કઈ એકતા નતા શરમમાં, પણ આ તો તમને પછી હું કહેવા આવ્યો, કીધું લા તા મૂકી આવું હેડો હાલ છીએ તો હું વાંધો છે.
હા
હે ત્રીસ હજાર રૂપિયાની જરૂર છે તે આગા પાછા કઈ કરી આલો.
વેવાઈ નું ત્રીસ હજાર એવું છે.
આ પાછા નવા વેવાય કરેલી ના તો પડાય નહીં પાછી.
ઓ ભાઈ શરમમાં નહીં કહીએ ક્યાં હોય, શરમમાં ના કહીએ કે પાછા કે વેવાઈને કેવું છે રીતના.
હા ઓ ઓ હા હે
પણ એ તો કશું વાંધો નહીં, કીધું હોય તોય આપણે તો જો માર પાસે તો હાલ પંદર સોળ હજાર રૂપિયા પડી રહ્યા છે ઘરમાં, બરાબર?
ઓ હા
તે તમને આલું એટલે આલો, પછી કહેજો કે હજુ ડેરી જવું ખુલે કે સાત વાગે, એટલે ડેરી વાળાને કહું અને કાલ બીજા તમને ના લે તે પોકાડી દેજો.
ઓ
ત્રીસ હજાર રૂપિયા થઈ જાય કે ઓનર પાસે
હા, ત્રીસ હજાર ગમે તે કઈ કરી આલજો હો.
એવું શું થાય?
હા
જો ત્રીસ હજાર માગ્યા ને તોય પોકાડી ના કે આ તો વળી પરીક્ષા કરતા હોય તો આપણી, કારણ કે જોઈએ હાલે છે કે નહીં હાલતા.
આ ઓ પરીક્ષા કરે ને એટલે હા તો આ પાના તો હું એ પસ પાલા અરવર આવે એવું હોય તો, પણ તમે બને ત્યાંની કોશિશ કરજો, આબરૂ ના જાય.
કશું હતું ને લેહડો ઘેર, બરાબર?
હા, અને તમારે જરૂર હોય તો કહેજો, પણ હું લવડાવ પડશે.
ઘેર હેડો. ના ના મારા તો ના મગાય, મારા તો સોડીનું બાયડીનું ના લેવાય, ઈવાની ફરજ આવે છે ભાઈ માગવાની.
હા
અને આપણા એવું કોઈ ડાબુ નહીં, પણ પૂછી ના માગ્યા છે.
હા ઉછીના માગે હિંમત કા એ તો પછી હાલી દેશી.
કશું હેડો કે તું બધા એરંડા વકો પડે ને સૂંટી નાખ.
હા
તાર હાહરાના પૈસાની જરૂર પડી છે ત્રીસ હજાર રૂપિયાની. હા અચાનક ત્રીસ હજાર રૂપિયા મોરવાઈને મેકલ્યા છે, ત્રીસ હજારની જરૂર પડી છે. તે હું ઘેર પાપડા સોળ હજાર પડ્યા ને રે આલું છું, બરાબર?
પંદર આલો, બીજા પછી પોકાડીએ કહીએ.
હા.
તો રાતે ડેરીને બીજા પંદર લાઈન પકડીએ, બરાબર?
આલો કશો વાંધો નહીં, એ તો આ તો વળી હાલવા પર. હા
હાર માર સોડી પણ તું આ એરંડા સૂંટી નાખજો બેટા.
હા હેડો. હા કપા એરંડા શું છે?
આવો કપા.
હા હલો.
હલો
હા બોલો કે પણ હું બોલતા નહીં?
આયો અવાજ?
હોવા હોવા બોલો તમે તાર.
હું કહેતો હતો કીધું આપણા બાપાને એવી પૈસાની જરૂર પડતી તે ત્રીસ હજાર મંગાયા હતા.
હું કહો? ચમ ત્રીસ હજાર?
ઓહો મોરવાઈ આયા હતા, મુનમાં બાપો બે હેતરમાં હતા ને મોરવાઈ આયા કે ગોડાજીએ કીધું ત્રીસ હજાર રૂપિયાની વન જરૂર છે ને તે મંગાયા છે.
હ હ હ. તે પઈ?
તે પછી મારા પપ્પાએ મારા બાપાએ છે ને પંદર હજાર આલે ને પંદર હજાર કે બે દાડ શેરી હું ઘેર આવીને આલી જઈ એમ કહેતા હતા.
હ હ. હા એ વાત સાચી, પણ ના મારા બાપાએ હજી મને એવું કંઈ કીધું જ નહીં. કોઈ હશે જરૂર હશે એમને વળી.
પણ ગોડી તેમાં પૈસાની જરૂર હોય તો મોરવાઈનું શું કહેવાનું? તારા મન ના કહેવાય ફોનમાં હું આલી જોતા આઈને.
અલ્યા પણ મને નહીં કીધું એટલે મને કીધું તો તમને કહો જ કે, પણ મને કીધું જ નહીં. કોઈક જરૂર હશે તાણે મંગાયા છે. હારું હેડો તાણે મૂકું મારે અમે હો કોમ.
હા હેડ વાંધો ને પછી.
પછી ફોન કરું ટાઈમ લઈને હો. હા હા લા હારું હારું હા.
હા નરવી પર એટલે ફોન કરો. હા હા હા.
હા મૂકું હો હા.
મારું બેટું શામનો બાર મોઢું કાઢીને બેસી ગયો હતો અને અમે હા હા હારું પૂળામાં પી ગયો છે કે અમે દરમાં પી ગયો હું ખબર પડે. અને પૂળા લેવા પછી મારા સિવાય તો કોઈ આવશે નહીં. પણ હારું જોવું તો પડશે હો, નકર જો રાતમાં કદાચ આવવાનું થયું ને.
મારો બેટો મોય એક તો તો પૂર્ણ ચડાવી છે ને કારો મજ્જર હાફ છે, પણ હું કર ઊભી રહે તોમ છેટે રે મોય હાફ છે કહું છું.
બાપા યાર હું બીવરા હો કાઢ તો મેલજો આરા. હું કહું તમે કોઈ ત્રીસ હજાર મંગાતા મોરવી જઈને મોરવી અંગાત ઓવા તઈ કહેતા હતા કે પંદર હજાર આલે, પંદર હજાર કોઈ પૈકી કે આલશો, શું જરૂર પડી એમ કહેજો પેલા તમે મને, શું જરૂર પડી?
તાણ ત્રીસ હજાર મગાયા હતા તે હતી તારા હારા એની વાત કરે છે.
ઓહો મારે આવવાની વાત કરો
હા એમ કે કે તને પણ આલું પૈસા તો મેં તો કોઈ મગાયા જ નહીં.
તો મારે મને ફોન આવ્યો તો કહેતા હતા કે એટલે કોઈક ત્રીસ હજાર માગે કે તારા બાપા ત્રીસ હજાર માં જાય ગયા તે મોરવી લેવા જતા તે પંદર હજાર પંદર હજાર બાકી, શું જરૂર પડી આપણે બાપા કહેજો તમે.
એટલે કેટલા આલ્યા છે ભાઈ? હા પણ આપણા તો મેં તો બેટા મગાયા જ નહીં. અને વાલજી લેવા ગયા હતા એવું કહેતા હતા કે ત્રીસ હજારની જરૂર છે એમ, તે પંદર પંદર હજાર કોક આલ્યા.
હા બાપા પણ એ જૂઠું તો ના બોલી કે. હા પંદર હજાર પંદર હજાર બાકી રહેશે.
હા એટલે તારા આ જમાઈને કીધું તને?
ઓવો ઓવો ફોન આવ્યો તો કેટલા.
હા તો બરોબર. પણ આનું પૈસા આપણે મગાયા નહીં, આપણે તો શું જરૂર છે, પૈસા આપણે કોઈ મગાયા જ નહીં. અમે મારા વાલજીને ભેગું થવું પડશે. પછી તમે પૈસા કને મગાયા?
હા બાપા હા મોરવીનું કીધું એટલે મોરવી આપણે મોરવી હીરા છે કે તે હા તમે જો હેડો મળો ને પહોંચો હેડો મૂકો.
હા હા કશું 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 વાંધો નહીં. હું તો પણ આ પૂરો હમી આવતી ના હાફ મોટો જંગ છે, પંદર ફૂટનો હાફ છે અમો.
હા અને
હો
હા બાપા તમે જો હાચી ને. હા બાપા.
હળવું હઈ ને હળવું વે કર્યો છે ને હોય એમ મોરોય મારો બેટો ચો વેવાઈ પાણી થઈ બોનું કાઢી અને પૈસા મારું બોનું કાઢીને પૈસા લઈને આવ્યા છે. ખાલી ખબર તો કરવી પડશે હો ભાઈ, નકર આ તો ભરાઈ જવાનું થાય કોક દાડો, જબર ભરાઈ જવાનું થાય, જવું પડશે હાલ.
ઓહો, મારા ઓછા પાઇપ લાવી દીધી, પણ જો કા મજૂર નહીં આવતો. મજૂર આવું તરત જ નખાઈ દેવી છે ને સણા વાઈ દેવા છે હેતરમાં પાણી બંબો પડ્યા બરોબર. પછી સણા વાવું એટલે પછી ભાવ આવે કા? ગમે તે પણ હેતર પડી રહેતો હોય પડી ના રમે, ગમે તે પણ બુદ્ધિ ના પૈસા. હા, આ તો ગમે તે પણ વાલજી કા ભાઈ. હે મજૂર આવે એટલી વાય. હા ગોટા ભાઈ આવો આવો.
હું ગોડા ભાઈ આવો, ગોડા ભાઈ આવો, કે મોરવાઈ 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 થઈ જાય એટલે કોઈ આમ સિક્કો મારી આલ્યો છો અમે
નરવાસો. એટલે એવું થયું
તાણે પછી ચોકન વેવાઈ પાણી ગયા હતા તમે,
સાણ જો તાન વચમાં જો તો.
તમને ખબર હે કે કેટલા પૈસા લાયા છો?
હા ગોડા હોભળો કે
હા નાના ચોકન વેવાઈ પાણી નતો જો
ચાલે હું લે દઉં હોય ને કન.
હજી અલ્યા પણ જોવા તો હાસુ બોલ કે
અલ્યા આમ આપણે બે જણા પેલા મરી ગયો ભાઈ, એ તાણે ગયા ગયા તાને જો જ નહીં
ખાજે અમે ઢેખાડા પાણી ચોકન ખાજે આપણે દીવો ભરી જાય ઢેખાડા પાણી ચોકન ખા કે તું ભાઈ નહીં જો હા તો ખાઈ લે ચોકન તાણ તો પછી તાણ આ જોત છે કઈ દે ચોખ્ખું હું જોત છું.
શે ઢેગાલો બા. હું લ્યા ખાઉં પણ હું લ્યા ખાઉં ના વાગા ફોન ઓ જો તો લે અબુ
હા તો પછી તાણ એ પૈસા જેટલા લાવ્યો તો પૈસા જેટલા લાવ્યો બોલ,
અને પૈસા અને આ એ બધું મેલકા અમે હો હા પણ હો ભાઈ લાવ છું પંદર હજાર હો ભાઈ, પણ એ તો હું આલી લેવાનો છું.
બધું નહીં હમણાં હાલું જોયા જેવું તો પાછું. એટલે પંદર હજાર તું કનું નામ લઈને આવ્યો? પૈસા વધારે માં જતા હતી, ત્રીસ હજાર રૂપિયા માં જતા, બધી ખબર મારો ફોન આવી ગયો ચોથી
હો ભાઈ હું તને ફોન કરતો તો પણ તારો ફોન ના લાગ્યો કે એટલે ઈ ગયો.
તે આઈને ભેગું થઈ જવું પડે, આમ ફટ લઈને આઈને ભેગા થઈ જશો ને.
હું કીધું તારા પાન
અને અને મારું એમ કહેવું પૈસા હું કરવા લાવવા પડે છે મારા નામ લઈને,
એટલે મારા પેલા હેતરમાં પાણી નહીં જતું એટલે પાઇપો લાવવા લાવ્યો છું પૈસા.
પણ મારું નામ હું સાટવા લેવું પડે એમ કેવું છે, તમારે ના કહેવું પડે મારે જરૂર છે, વેવાઈને જરૂર છે એવું તમારે શું કહેવાના આવે છે?
અને પણ મારું નામ કહું તો ના આલી, તારું નામથી આલી યાર શરમથી. હા આલી આવ્યો હે આલી આવ્યો.
એ લઈ આવ્યા છો ચાલી જજો પાછા આલી તાણ વાતો કરો તો બધી સમજાવવાની.
જો મોરવાઈ માંથી નીકળી જાય તો પડી જાય એમ નહીં.
જો એનો એનો સવાલ નહીં મારા, તાર પૈસા લેવા જો વચમાં.
હે હાર હું આલી દઉં, આલી દઉં ભાઈ,
આલી ગયો આલી ગયો, ખેલ જ ચાલ્યા છે.
આલી દઉં પૈસા.
મારો આમાં કોઈ લેવા દેવા નહીં, તારા ખરા ને આ પૈસા જે લાવે છે ને આલી દેવાના, અને ખોટું મારું નામ લેવાનું નહીં.
આ તો હું ફોન કરું, એ તો હું કાયો કા હું મારા કોમથી લઈ ગયો ભાઈ.
છાણ છાણ લે કે છાણ લે
આ પગાર થવા કે આ દસ દાડામાં લઈ આવ ભાઈ.
પગાર પગાર શું હા સિત્તેર હજાર થાય તો પગાર કહેવા જાય, પગાર થવા જાય.
વાયદો વાયદો નહીં કર્યો પગાર.
તાણ મોરવાઈ થઈ જાય એટલે બેટા કરવાના વાતો કરો છો યાર.
હા રેડો.
તાણ આવા ના આવા તો બસ ગોમો આખું ગો ગોમેશી મારજો તમે તો.
લ્યા તને હજી ચો ખબર છે હે? તો તો આખો ધુચ્ચો સુધી વેચી મારી ઓછું લ્યા, પણ આ જરા પીલો મળમાં આવી ગયો, ખબર પડી જાય મને. તને શોથી ખબર પડી એમ વિચારું છું હું મારું ઓળશું. કશો વાંધો નહીં, હેડો જે છીએ બરોબર છે.
હા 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 હા, વિવાનો મહિનો બાકી રહ્યો. મહિનામાં તો શું કરું હું ના કરું એવું થઈ રહ્યું છે. એકલા બોડા ભાઈ આટલો બધો ખર્ચો આવે છે ને પોકાતું નહીં. આ તો જે કરતા હોય એને જ ખબર પડે. આપણો તો એકના એક છોકરો છે તોય આવું થાય છે. અને આ બધાને પોસ પોસ ને સો સો સોળીઓ હોય ભાઈ, હના પાલ હના પાલ. આપણે કે પણ ઘણી રપત હો ભાઈ. કાળો હેડકા તૈયાર થા, કલર બલર કરાવો તા અને ઘર આખું સાફ કરવું પડશે. બધું સેવું કર્યું છે લ્યા ઘરમાં? આમાં કોણ કરશે? તારી માં મરી ગઈ નકર બધું કઈ નાખ્યું હોત.
માર માને દીવો ભર્યો, ભરી જ દીધો હેડે પેલા હોવા.
તાર માનો દીવો પેલો ભરી દે. જો એરીએ, હા તો એરીએ રીહોની ને તો વિવો નહીં થવા દે, હમું દઈએ.
હા રિહાટી હા મારી માં, મારી માં મરી જાય ત્યાર સુધી બાપડી ચિંતા એક જ હતી કે મારો છોકરો શાનો પાણી છે ને હાલે મોય મોય મારે સપનો આલા છે રાતી.
હા તે રાતે મને તાર માનું સપનું આવ્યું તું.
હા હા
તાન શું કહેતી ખબર? કે ડોહા સાચી પર બેસી કે ડોહા હું કહું છે ના બાયડીને કે પાછો ડોહા રપત ના પાડતો ગેડા કે.
હે કલર કરાવવાનું કરો ઘરનું તન એ વાત હાચી.
હા હા કહેતી હતી લે.
મારી બાયરી રપત પાડી બાપા તમે માર માં નહીં છોડો લ્યો.
હમ હા હું કહું ખબર, આમાં એ તાર માં તો જતી રહી બરાબર, એને શું જોવા રહવું છે?
અ અ મનમાં
પણ ભોણીને પેલું લેવાનું કર, ફોન કર્યો છે તે તું લઈ આય બરાબર.
ઓ વાહ, મહાને મેં વાત કરી, મહો કે કશો વાંધો નહીં, ભારતી ઘેર છે, તૈયાર થઈને જ બેઠી છે, તું આઈને લઈ જા.
હમ હમ
મહાનો ફોન આવ્યો મારા ઉપર.
હા તો ખૂટર લઈ અને એને લઈને આવજે, જે ફટફટે એને એ બિચારી કોમ કરે.
એટલે જો મો આપણે ભણીને લાવી દઉં ને એટલે પછી ઘેર કોમ કરે ને આપણે થોડું બહારથી જે લાવવાનું છે ને એ બધું લાવી દઈએ.
હમ
જો જોજો બાપા કેટલી રીસ છે કુટુંબ વાળો.
ઘેર રગ ઘર ખુલ્લું ના
હા સેવા તાકત દિલ્લા જોવું છે આપણા બેવાના.
પૂછવાય આવે છે. એક વખત એમાં આયા લે અવસર કેટલા પહોંચ્યો લે, આ શું છે એમાં પેલો ગોધાડીયો તો એ
ને તમે પેલા બચ્ચન કાકાના ઘેર અવસર હતો, હાથ બધીને જતા રહે રહોડા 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 એ જોવા આવું છે.
અરે હું મોહણો મત દાજા ઈયોને હોશો કૂટી નાખું, ખબર નહીં મારો અવસર તો બગડતો.
બોલશો બોલશો અવસર પટવા દે એક વાર કોક અવસર પટવા દે પછી વાત છે બધી.
હાથ મેં કાંઈ હાથમાં ગાલી.
લેડો હો હા હેડો.
હા તું ભણી લઈ આવજે, ભણી લઈ આય. તું બધા જલ્દી કુટરે ભણી લઈ આય.
હા
કોઈ પડી નહીં રે ભાઈ, તમે કોઈ નહીં આવો કુટુંબ વાળા તો વિવો પડી જાય. બાળાથી બોલાવું નાસવા વાળા કઈ.
હા હા રે, ખાઈ લઈએ.
પકોડી ખાવી હે.
હા હા, જે ખાવી એ ખાઈ લે તું, તાર ચિંતા કર્યા વગર.
હું તો ખાસી બધી ખોઈ હો.
થાક પેટ ભરીને તું તાર છો ના. બનાવજો પકોડી ભાઈ.
ઠંડી ગરમ મિક્સ બનાવજો હો.
હા તું લે, ખવડાવું લે. હા હા હા, બરોબર છે કે?
બરાબર જ છે. સાચી લાગે લોટ.
લે એ છે મારે હગું કર્યું, એ ફોન કર્યું એટલે એમાં ફોન નહીં ઉપાડતા, બીજી સુડી લઈને ફરી મારા અંગાત ગદારી. પેલા મોરવાઈને ફોન કરવો જ પડશે. આ હાગુ હવે રાખવું જ નહીં, મારા બાપાને બધાને કહી દઉં.
પણ ટેપો ટાળ્યા વગર કહેતો ખરી એટલે મને ખબર પડે એમ કેવું છે.
તે મોરવાઈને બોલાવજો, બીજી બધી વાતો મૂકો.
ભાઈ બોલાવે છે બેટા, મોરવાઈને બોલાયા છે પણ તને આ એ આવી એ પણ પણ પેલા મને તો કે કે ઓમ છે કેમ છે એમ તો મને કે.
પણ કટલો વ્યાજ કઈ આવી એકદમ બોલો. પણ બાપા મારે તમને ના કહેવાય, હું નહીં કહે, તમે એમ બોલાવો, હું બધું જે છે અમને કહીએ, બોલાવો તમે
તું તાર જે હોય મને કે, હું ઈવન છોકરો મને કે ભાઈ જે હોય મને કે.
પેલા બોલાવો તમે.
આવું જ છે મોરવાઈ, શાંતિ રાખ.
તું છે કહેજો.
લ્યો તઈ બેસો મને તાણ હું આ છોડીને તો ચાંદો આ તો હેતરોમાં ગયો નહીં બોલો.
ના
અને એને ચાલ લીધો તાર કે મોરવાઈને બોલાવો મોરવાઈને બોલાવો
આમ મરવાઈ હું તો પૈસા હું તો કયો હે એ તો કઈ કીધું
કે જે હોય યાર કઈ જાય. તાણ મને હું પૂછી પૂછીને કંટાળ્યો, મને હમુદો કોઈ શબ્દ હમુદો વાળતી નહીં.
હા આને શું આમ છે તમે તો કેવું છો બોલે હું તો કે
તાણ હા મારું એમ કેવું છે.
તમે આગળ આવો થોડા.
હે હું તો કે લે બોલ હેડ બોલે અબુ.
એ તો હું સુંડિયા જઈ હતી કે બ્લાઉઝ સીવડાવવા માટે, તે રે ને બાઇક લઈને ફરતા હતા અને એક છોડીને એમાં હાથો હાથ પકડી ખવડાવતા હતા.
હા હા ઓવે એવું બધું એવું હતું. ઓહો હો, અમુક ખરો ખેલો ગમ્યો છે તો તો સોડી એવું હગું કરાય ના. હું તો કહું છું ફોન કરી ના પાડ ના પાડ છૂટી પાડ તાને હું એવા કુવામાં પડાતું છે આપણો પૈસા કશો વાંધો નહીં હેડ ફોન તો તો સોડિયા હગું ના કરાય કશો વાંધો નહીં.
એક મિનિટ,
અમુક મજા આવી છે ગોડિયા તે દાર મારો ઓળછો વેવાઈના પૈસા મારા ઉપર જોર કાઢી ગયા. જો અમુક તું તાર જો
હું તો કંટાળ્યો તો હું સવાલથી વાતની વાતની ચોખવટ કરો તમે મને.
હે ખરેખર એવી રીત સરીન મને સોડીએ કીધું આ પત્રમાં હાલ ફૂટી જાય એવી રીતે હા, મલ્યાના પત્રો ફોડી નાખું, તોડી નાખું.
હા હા, પણ પણ વાત વાત કેટલા એ તો મને વાત કરો એમ કેવું છે, કેટલા વાત તો કયો હળો.
હે વાત વાત તો ખરેખર ગોડા બોલાય એવું નહીં તને કે એવું કે એવું કે એવું થઈને ઉભર્યું છે.
હમ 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 હમ. શું કરું તમે યાર, એક તો મને કેવો હગો લાઈન ડિસ્કાણ્યો છે ને.
હા ભાઈ, એમાં એવું રહ્યું છે ને આ સોળીને સંબંધ કર્યો ને આપણે, એ મારો ઓળશો આ રૂબરૂ પાડી દીધી છે.
હા હા, ઓહો
બીજી સોળી પકોડી ખવડાવતો તો ઊભો ઊભો ના હોય ધચંગ કરતો તો લે.
હમ, હું કે છે તો તો વાલજી હું તો મને ના કે ભાઈ સારું કર્યું છે તમે આ બધું હોભળ્યું ને મને કીધું, અને હું તો એમ જ કહું છું કે આ હાગું મારા ભાઈ રાખવું નહીં.
તાન આવું કે સોળી તને કે લે તાન ના રખાય, ના રખાય, ના રખાય ખરે ખબર્યું.
જો તમે મોરવાઈ છો, હું તમને ચોખવટ બંધ કહી દઉં છું જો. હા,
એ પકોડી ખવડાવતો તો ઊભો ઊભો કે તાણી, અને એવું કરાય હગું લે.
ઓ ના કરા વાત હાચી છે, પણ બધું બેઠું રાખ્યું અને થોડી થોડી સમજાય કે મારું જો તો વાતો થઈ જાય છે ને યાર, એમ કેવું છે મારું.
અલ્યા તું તો ગોડો છે લ્યા. અલ્યા બાપ છે કે દુશ્મન આ સોળીની એવા ખબર તને આટલી બધી પડી તોય તું સમજતો શેમ નહીં?
પણ મારું એમ કેવું છે કે
સોળીથી હંતાળે ના સોળી જોઈએ કેટલું રોવે છે તારે. એવામ નાખવાની છે સોળી, એવામ નાખવાની છે.
એવામાં ના ના એવામાં નહીં નાખવાની, પણ મારું કેવું સારું,
એટલે ઘર સંસારમાં સુખ ના મળો તો સેકન્ડ મળો, સેકન્ડ મળો તું એ
પણ પણ એ બધું ભૂલી જા, અમુક એવું નહીં કરે એમ રાખ બધું મોડી વાળો એમ કેવું.
ગોડા. ખરેખર તને છોડી મરી જા લે, દવા પી કોક તારો અને આબરૂ જવાબ ફરી આબરૂ આખા ગામમાં જ હે ખોટી જઈ પાછી આવશે.
હા, તો હું
ના કરતા હાલ હવે ના તો તોડી દે, તોડી ના શકું.
તો હું કરું તો કયો એમ કરું તાર બીજું શું કહું કયો હળો. જો ના આ તો કોઈ હરળ સરળ.
ખરેખર તારી જગ્યાએ હોય ને હું હા તો ત્યાં જઈને વેવાઈને મારવું ને જમાઈને મારું લે તાને હું પણ આ તો જરા હું મોરવાઈ ગયો.
હા,
આ પછી ક્યાં ગોડિયા. હા
બસ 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 બેટા, તું રોહેન તું રોહેન અને નહીં કરું હોવું કેમ એ તો હું કોઈ એના પર હું થાપ મારી છે તાણ લેવડો હાલ જઈએ.
હા તાન પછી તાન તાન પેલા છોડીને આબરૂ રાખી છે ને હવે જતી રહે તો થોડું ચાલે, પણ પછી આબરૂ ચાલે તારી બધું.
તાણ હું મારા કોઈ એવા કે છોડી નાખવાની છે? હું સમજુ છું જાતના રે
ઓવા તાણે ખબર પડાઈ કોની તાણે.
અત્યારો છે બધા ચર્ચા કરતી પછી હું દાદર મારছি લ્યો
હા તાણે ના ના હગો કરાવે છે મારા ઓળખ્યા. ના ના બીજો પહાડ પકડીએ ખવડાવું છે
તાણ અને આ અત્યારો જે પકોડો કરવા છે દાદર હું મારছি એમ કેવું છે?
ઓવા તાણે વેસો ને અરે બધાની આબરૂ જતી રહે કે લે હેડ હેડ પાણી પછી
આ તો કોકડાનો ઘર બેસે તાણ લ્યો હળો હાલ જવું છે. તાણ હું તું તાર હડો, તું તાર બેટા ઘેર અમે અમે નિકાલ લાવીએ છીએ.
અને ભાઈ ફોન કર્યો તો તું તાર છૂટી પડી કે મારો હગું નહીં કરવું. હા હો કીધું તાને લે લે હેડ તું તાર.
ફોન ઉપાડવાનો જ નહીં નીનો, આ તો ઘેર જઈ નાખી આવીએ.
હાય, આ ઉધેવ આ ઉધેવ જો કે ઉધેવ શેવી ઉધેવ પેઠી છે, લાકડોમાં આખું ઘર ભોય નાખશે આ ઉધેવ તો. દવા સોટી નાખું પંપુથી ફૂસ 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 કરીને ઉધેવ મરી જાય. પણ આનું મારું કે ના મારું એવું થાય છે મને. પાડવી તો પડશે ભાઈ ગમે તે કરીને હો, નકર તો આખું ઘર લઈને ભય પડે. હાય હે આવો બે ભાઈ, આવો મારો આવો આવો અચાનક આવો.
આયા
આયેલા છીએ એ હું આપવાનું છે
મને એ ખબર નહીં અસુબાનો
હું આયા છે?
તાણ હું ના ના બધા તતંગ થાય છે એમ કેવું છે.
ઘેર બોલાવે છે.
ના ના બધી વાતો કરવાની જોતો વાતો કરવાની તતંગ થાય છે, આમ ગાવાની વાતો કરો તો યાર.
અલ્યા બે ભાઈ પણ રાગ રાગ હું સહી કેવું છે યાર, હું કા આટલા બધા?
તાણ ના ના હગો કરે કરે મારો છ છ મહિના થયા તો હજી લગન જોતો ડિસ્કારા કરે છે.
અલ્યા પણ હું સહી યાર,
રાગે રાગે જોરથી બોલતી કરવાનું તું આમ ખબર નહીં પડતી.
તમને ખબર હે તમારે તમારા છોકરાને મોટો કરે એવો મોટો, તમને ખબર હે કે હગો મારા ઘેર કરે છે?
તાને પણ યાર રાગ રાગ
ફરવાનું બીજે જતો, ફરવાનું જતો બીજો ફરવાનું એક મારા આબરૂ
અલે એ બે હો કે લ્યા, બે હો કે
બે યાર.
નહીં પડી કેવું છે તાણે આ તો બોલી ના એટલે લે
અલ્યા પણ યાર તું રાગ રાગે યાર, મારે યાર એક તો
હજી
હગો કરે કરે મારી આબરૂ કાઢવાની છે ને.
હજી બરોબર.
પણ બે ભાઈ હાથ હોકી
બે ભાઈ નહીં લે, નહીં ખાવું મારા બે. તું તું હું મને બે ભાઈ
પણ હું છે યાર ચોકી યાર, મારે કો કમ યાર જોવા કે ના જોવા યાર
એ બંધો કે યાર,
કરતું
તારી યાર. તમે કયો કહું છું સર
ખરેખર મુયા અલે મને તો ખબર નથી વાતની. હું તો ઘેર જોતો ને આ બખાડો કરતા હતા કે હાગુ તોડી નાખું તો અમને. અલે મેં કીધું ઇનામ ના તોડાય ભાઈ,
તાને
એ જેને બોલાવે બોલે જજો ગોમન
ભલા બી વાતચીત કરો.
ખાવાનો ખેલ કરો છો.
પાછું ગોમન જેને બોલાવે બોલે જજો પાછા.
હા પણ હું છે કે તમારું કા હાગુ તોડું છે એમ કયો યાર.
તાણ
મારા છોકરાનો કોઈ ગુનો હોય કયો,
બે થપ્પડ વાલ કે બે થપ્પડ વાલ કે
તાણ હું ના ના આ તો બોલે પછી લારી ફરી ફરી પકોડો ખાવાનો
મારા છોકરાનો કોઈ.
અલ્યા
અરે હું નહીં અમુદી ખાતો પકોડી યાર.
સમજાવા દો. અરે મમ્મા આવજો, મારા હાથ હમણાં છોડી ઉઠી જા.
હા હા
ના ના જોતો છોકરો લો તો બધી છોડ્યો લઈ લઈ પકોડો નહીં ખાતો તા.
કોનો છોકરો?
હાગુ મારા ઘેર કરી દે બીજી લઈ લઈ પકોડ્યો ખાય તો શરમ આપી દો તમને.
એ ભાઈ ગોડા આ બધી આ બધી
અરે મેં સો પકોડીઓ ખાધી છે યાર,
કને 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 ખાધી તને? કને પકોડી ખાધી તને?
હું કદી જીવનમાં નહીં ખાધી.
બોલો બોલાવે નહીં એને. હું મને મારી જીભ છે જતી રમણા હાલ. હગો હગો મારા ઘેર કરે છે અને બીજો બીજી લઈ લઈને પકોડીઓ ખાવાની, નાસ્તા કરવાના
કઈ પકોડી ખાધી?
અલ્યા વાપરજો મોરભાઈ નો વાપરજો.
હજી વાત.
અરે તમે કહેજો યાર.
ઠંડા થો પણ ઠંડા થો. આ રીતે થોડી વાતો થતી હશે.
શું છે બાપા?
હા ખાલી નખરો તો બધા. અને પકોડી કોને ખાધી નહીં મેં યાર?
એટલે બધું હોભળ્યું છે, મને ખબર એમાં ઈવન ખબર.
હું શું ચોકી યાર, કોને મેં પકોડી ખાધી?
ના ના છોકરો જતો લઈ લઈને છોકરો લઈ.
મારો છોકરો કના ખાધી પકોડી ખાધી?
હા તમારો તમે હું મારો તાણે અરે કના કાકા તો પૂછી લઈ ને મારા થોડી કોઈ ગોડી છે
બીજી છોડીને કીધું તમારી
હા
ઓવો ઓવો વળી છે દાખલો સ સ પૂછી જો
ડખલા છે ઓય લે ઓય
ઉભા રહો બાપા,
તમારા તમારા નરા તમે પેલા પૂછી લ્યો.
લે ઓય લે, છોકરા ડખલો તો તારા લે ચોકા પકોડીઓ કોને છોડીઓ ખાધી?
બાપા ઉભા રહો, ઉભા રહો. પકોડી ખાધી તમે એમને હું ઉડી પડો છો ડાયરેક્ટ?
કના ખાધી પકોડી? આ શી ભાઈ બધી વાત હગું તોડવા ઉપર વાત આવી ગઈ, પકોડી જોતી લે.
અગુરુ અમારે રાખવાનું તો નહીં, હું કદી રાખવા માંગતો નહીં વાત કરો તો
બાબા કશો વાંધો નહીં, ના રાખો તો
ઉભા રહો, શાંતિ રાખો એક જ મિનિટ.
અગુર
મેં બાપા કોઈ ડાંગત પકોડી નહીં ખાધી.
લોબી તો કના ખાધી?
કહી દઉં તમને, સાચું કહી દઉં, પકોડી કના અંગાત ખાધી હતી કહું.
લોબી યાદ કર
આપડે ભારતી લેવા નતો જો હું, તે બે જણો આવતો તો વર્તા તે આ પકોડી પાડી જાય ઊંધિયો લારી, તે કે ભાઈ મારે પકોડી ખાવી છે. મેં કીધું ખાઈ લઈએ બે જણો. અમે બે જણો હતો, ભારતી બે હતો.
અમે બે હતો.
બેટા તમે બી આ પકોડી ખાધી?
તને
એટલે તમને દેવાનું તારું જે હગું કર્યું છે ને, હા એરિયા જોઈ જાય છે એમાં તો
તે પણ અમારું મતલબ એ તો એવો ગમે તે વિચારશે.
બાપા કેટલો વેમ આ પકોડીનો, કેટલો વેમ. પેલી પેલી ગેલા ફાડી.
અલે હા વેવાઈ હોપરો ખરેખર આટલું બધું હજી હાલ વેમ કરો છે રે તો પછી હું નહીં કરે વેમ.
ઓય આવો તમે
ખોટું હગો તોડી નાખો, તોડી નાખો તારે તાર ના બે ચાર વળગારો કાઢી મેલો.
હગું તોડી નહીં, શાપ તોડી નાખું, તમને ખબર નહીં મારી. હું છે ભાઈ?
કશું મારા હકુ નહીં રાખવું
અરે નહીં રાખવું હગું લે.
તે નહીં રાખવું હકો હગુન બાગુ પૂછડા પી ગયું એમ કરતી હોય બાપા જોવા.
તો પછી તાર હકુ નહીં રસ નહીં.
હા હા
અરે બોલા તારી છોડી ચાલે
આ તમારે કહી દીધું,
તાને
લઈ આય જઈ, એટલે એને ખબર પડે.
આ એક તો બધા
ઉપર ઓળખે છે તારી છોડી?
આ બધું ઓળખે છે, ગોડી છે મારા મારા કોઈ
લઈ લે જા ઉપર જા.
અરે
ગોડી છે?
ભારતી મોકલો.
આ નહીં લાંબી
બાઈક લઈ તું ભારતી બાઈક ચલાવજે લે, નકર તારો દોત પાડી નાખ્યો.
આજે કિલે ઉલે મોકલો તો રવા દો.
ના ના પેલી બે હો બે બે લે.
બે પાટું નહીં.
પાટું છે મેલી જા, પાટું છે મેલ્યું કહું છું.
પણ કજિયા ના કરશો કે સુખ શાંતિ વાત કરો કે.
કજ્જા નહીં મહી નાખું, હું વાત કરું છું.
મેં આયા તો હગો તોડવા. નાના,
હા, ગુ મારા નહીં રાખું, થોડી મારી તારી છે.
અને મારે નહીં રાખવું હગું તે.
સભ્યતાથી વાત કર. આ તો નહીં હું રાખવા માંગતો જ નહીં.
હો હો, સત્તર દાડા રહ્યા વિવાના બાકી, તોય મારે હગું રાખવું નહીં.
ઓહો,
લ્યો
અલ્યા અરે ત્યો લડકી પેલો ઘેર બે જણો એક રાજો
જાની ગમે તે
એ નરક ના નર,
બોલાય ના. અને
આવા બધા ધજ્જા તો આપણને ગમતા જ નહીં.
રવા દો. હો
આખો કેસ હાલ ના હાલ મારા પૂરો કરો છો. મારા આજે નહીં કાલે હગું નહીં રાખું, મારે નહીં રાખવું.
ઘેરથી પૂરો કરવા જ નીકળ્યો છું હું, ઘેરથી પૂરો કરવા જ નીકળ્યો છું.
આટલો બધો વેમ ના હોય. આ તો બેડામાં મને ફાટે છે ને દુખાય છે એટલે હું બોલતો નહીં ને છીરી ના.
બેડો ને બધું જેન તે ફાટશે તમારા તો.
બોલવાની મૌન મર્યાદા સભ્યતા થોડી તો હોય.
ઓહો પાછા
આઈ ગયા મોટા હોમા ગમ.
હોભળો,
અરે મારે ભાઈઓ હભરતા હોય યાર. મોરભાઈ, હું વાત કરો છો તમે?
વાત સાચી છે, સાચી છે.
હા તો બધા મર્યાદામાં રાખવા પડે છોકરોને.
તો તારા વાળીને મર્યાદા અમુક કોઈ ખબરે
પણ હોભળો કે રવા દો કે મેલો ચાલ તોડી નાખો આવો હેડો ઘેર હેડજો.
હેરવું નહીં
ઓમાય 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 નહીં જ રાખવાનું. જો વાલજી,
અલ્યા ગોમમાં આખું ગોમ જોણ છે ને આપણું ઇજ્જત હતી રે બધોની ના કરતા રવા દો.
હો જઈ આબરૂ ઇજ્જત.
કોઈનામાં ઓમાય શો છે મને લાગતું જ નહીં. આપણું હોય ને એવું મને લાગતું જ નહીં. પેલા તો તમે મરો હતા કેટલે તાણ
અલ્યા વેમ ના કરે ત્યાં જોત્યો
તમે ત્યાં ચોથી આવું વળગાડ્યું તો હગું થોડી આટલો બધો તો વેમ ના હોય.
હું એવું કહું ના જોય કે
આવો તો
લ્યો બાપા હેડો.
અને જીવો તાર તો
અરે વેમ કરે અરે દોઢ ફૂટ
હા રે
દોઢ ફૂટ દોઢ સભ્યતાથી વાત કરવાની, દોઢ ફૂટ નહીં કરવાના, ટેકણ ભાઈ ના આવ્યો.
એ ઉભી લે.
ઉભા રહે.
આ બોલ, કોઈ બોલતા નહીં કે લે.
ઉભી તે પકોડી ખાતા મને ભારે તો અરે છોડી હતી કે બીજી હતી?
અરે હતી કોણ હતું કે શેઈ હતી?
બોલે એ જઈ એ જ હતી.
પાછળથી ભાગ જોયો તો પણ હવે મને એટલું યાદ નહીં.
હું પાછળથી ભાગ જોયો તો હરખું બોલ.
હરખું બોલ,
જે હોય જે હોય ચોખ્ખું કહી દે, જે હોય ચોખ્ખું કહી દે.
કહી દે લે, કહી દો.
શું જય ભારતી?
હા, આઈ.
અમાય ઓય બેટા. હા કા વેમિલી વેમિલી હા કા અમાય
બોલ, એ સાચી કોઈ બીજી હતી?
જોવું તો કહું હવે.
જોઈને કહી દે કે આરી હતી કે શેઈ હતી?
જોઈ લે, આમ પાછળ પર જે જોઈ લે. આ જતી ને
હા.
હા, આ કોણ
આ કોણ છે ઓળખ જ પેલા?
ઓળખે છે કોણ છે?
છે?
આ કોણ છે ઓળખ જ? કહી દે લે કોણ છે.
અમાય કોણ છે એ તને ખબર છે? ભોણી છે માર.
બુંદી પોણી છે એરી.
એટલે જોયા વગર તને હું ફોન
અને કોમ કરવા આવી છે મારા ઘરમાં. ઘરમાં કોઈ કોમ કરવાનું નહીં. વિવો નજીક આવ્યો અને સાફ સફાઈ નું કોમ કરવા આવ્યું છે
ને કે મારા ભાઈ પકોડી ખાવી છે, મેં પકોડી ખવડાવી ને. અરે વેમિલી
તો પકોડી ના ખવડાવે?
પણ જો તે
વેમિલી
હા હા,
ના બોલો
અરે લઈ જા.
હાથ હાથ નહીં, હાથ નહીં ઉપાડવાનું
આ નહીં ચાલે.
અરે હાથ નહીં, આખી લઈ જા, લઈ જાઓ.
કોણ? હાથ અને એ મારી વાત તો પેલા સાંભળો.
હું વાત આપડે કની બોલ.
અમાર આ છોડીની ભૂલ થઈ ગઈ, બીજું શું કહ્યું? આ મારા છોડીની કઈ એને નથી.
હો યા ઘેર રાખો.
જો મારી વાત સાંભળો, મારી ભૂલ થઈ ગઈ. મારા છોડીને જોયા જોયા વગર કીધું ભાઈ મારી ભૂલ થઈ ગઈ, હાગુ આપણે કાયમ રાખ.
મારે જોવતી જ નહીં, હું ચોખ્ખું કહું છું, મારે નહીં જોવતી.
ના ના, હું ગાય પણ
અરે ભોની ઉપર હાગુ આ વેમ કરો એવી રાખતો હું.
અત્યારે
પણ એવી એને નથી ખબર એમ કેવું છું.
આ તારોથી પેણ્યા પેલા વેમ કરે ના ના ચાલે મારે.
બાપા બાપા કુંવારો રહે તો ચાલશે, પણ મારા હારીએ નહીં જોવતી એમ.
ના ના,
કુંવારો રહ, ઓઢો રહ, રોડેલો રહ તો એ મારા છોકરો ચાલશે, પાલો છે મને.
હા,
બસ
પણ આવી વેમ કરવા વાળી જોયા જમાયા કણ હગું તોડી દેવા તૈયાર થાય એવી મારા જોતી નહીં ભાઈ.
પણ માં પણ સમજો કે થોડું તો સમજો, મારા હું તો હોય
મારા ભાઈ મહેરબાન છે, બે હાથ જોડું છું.
મોરવાઈને કઈ હાય ના જતા, કોમ છે તમારું તો.
ના પાડી ગયો.
હા તે ના જ પાડ, લઈ જાઓ.
મોરવાઈને ના જવા દેતા બાપા, કોમ છે.
હા હારું
ઓવા
સમજો તો સારું સારું.
હારું હો. એ આવજો, મહેરબાની કરીને જે લાયા હોય ને પાસવર્ડ લેવજો,
લે બેટા,
હા હા બરોબર.
મારા રૂપિયા બગાડ્યા.
હું બાપા હારું થયું અત્યારથી અમાવો તમે અમાવો.
હા આવો ગુના હા.
ત્રીસ હજાર લાવો, ત્રીસ હજાર લઈ ગયા બાપા, ત્રીસ હજાર રૂપિયા વેવાઈને રહેતા
પૈસા કેમ લઈ ગયા તમે? આનું નામ હું અમે ના ઓળખું, મારા પૈસા જોવું, હું ના ઓળખું,
બોધી દો,
પણ મોમાં રવા દો કા.
હું ના ઓળખું.
રેબડા બોધી દો બાપા, જવાના જવું.
ઘરમાં કાલ દે
બીજું હગું ના કરાવું તાર તો છોડવાના નહીં. તો કે તો ત્રીસ હજાર, કે તો ત્રીસ હજાર મેં કહું કે
બીજું આગું બીજું આગું થઈ જા થઈ જા ફાઇનલ આપર ખરેખર.
પૈસા એના નામ લઈ ગયા છો ને તમે, એના લઈ ગયા છો ને? હા,
ના ના, નો બી હોય ને તો પણ કોમ મારું હતું.
પૈસા જોવું મારે.
પણ હોભળો, તમારા પૈસા આવી જાય ને હગું ટણાટણ કરાવું. આ તો હગું ચાર વગરનું હતું.
હવે બીજું હગું કરાવ.
હા હા આ આ આવું વેમ કરો ભાઈ હો.
ઓને મેં લે પોણી ના પડો હો.
ના પોણી થોડે બે દાડ શેઠ જ હાલ રામા રા થાય પાછું હસુબુનું ના પાડી છે. હાલ મેલવા તો બધી વસ્તી રાજી થાય.
રસ્તી તો અમે રાજી થા.
હા,
હો ના હોય તો હું સોરી બેવું હાલ્લો પહેરી.
તમારે તો તમાર માં ઠેકોણો નહીં, મને વધારે બોલાવશો જો.
નામ ઠેકોણું નહીં ગયા, નામ ઠેકોણું નહીં.
હા, ખરેખર માતાની જોગન એવું લગાડ્યું તેવું લગાડ્યું તો મારું અરસ્યું સોતી માવઠું થઈ ગયું. કશો વાંધો નહીં, હેડ. આમ તો પંદર નહીં ત્રીસ હજાર લઈ જો આલુ તો.